તમે જોઈ શકો છો, આ એમને ખુદ એમના જાતે બનાવેલા છે આ સ્કેચ બધા. પછી આ નાના પાટેકરનો છે, આ પણ એમને જાતે બનાવ્યો છે. આ અમિતાભ બચ્ચન, આ બોબી દેઓલ, આ એમના દાદા છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત સ્કેચ બનાવેલો છે. તો મિત્રો, આ ગબ્બર સિંહનો આ સ્કેચ બનાવેલો છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજે હું આવી ગયો છું. આજે હું તમને એક અનોખા કલાકાર સાથેની આજે હું મુલાકાત કરાવવાનો છું. તો મારી સાથે આ vlogની અંદર જોડાયેલા રહેજો. Vlog સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હું આવી ગયો છું અનિલભાઈ પાસે. તો આ છે અનિલ ભાઈ મેવાડા. તો આજે આપણે એમનાથી મુલાકાત કરવાના છીએ અને એમની આ જર્ની વિશે જાણવાના છીએ. તો મારી સાથે આ vlogની અંદર જોડાયેલા રહેજો. અનિલભાઈ, કેમ છો? મજામાં ને?
મજામાં.
તો તમારી આજે અમે જર્ની વિશે જાણવાના છીએ. તો તમારું પહેલાં નામ જણાવી દો તમારા મોઢેથી અમારા વ્યુઅર્સને.
અનિલ ભાઈ મેવાડા, ગામ વેસા.
બરાબર, અનિલભાઈ મેવાડા. હા, બરાબર. તમે હવે આ પેન્ટર છો એ તો બધા સિનેમેટિક શોટથી, તમે સિનેમેટિક શોટથી જાણી ગયા. તો તમે આ પેન્ટિંગનું કામકાજ કરો છો. તમારી આ જર્ની ક્યાંથી સ્ટાર્ટ થઈ? તમે તમારો આ શરૂઆતનો, અમારે જે શરૂઆતમાં તમે સ્ટ્રગલ કર્યું તો એના વિશે આજે મારે જાણવું છે. તો પહેલાં તો તમે નાનપણથી જ આની અંદર તમને રસ હશે?
હા, મને બચપન.
શોખ હતો.
એટલે કેટલા?
સ્કૂલમાં ભણતો હતો ત્યારથી.
આ સ્કૂલમાં ભણતા હતા ત્યારથી.
ત્યારથી.
તો તે સમયમાં પણ તમે ચિત્રકલા આવે જ છે, તો તમે એની અંદર પણ તમે બનાવતા હશો.
હા, પેન્ટિંગ. હા.
તો શું કહેતા તમને એ વખત શિક્ષક મિત્રો, તમારા મિત્રો તમને શું કહેતા?
શિક્ષક મિત્રો બસ એમ જ કહેતા કે પેન્ટિંગમાં સારું છે ને આગળ પેન્ટિંગ કરવાનું.
બરાબર. તો તમે એના પછી તમે શું કર્યું, મતલબ કોઈ ડિગ્રી બિગ્રી શું કરી તમે?
ના, કશું જ નહીં કર્યું. મેં એસએસસી પાસ કર્યું બસ, અને આ પેન્ટિંગનું શરૂ કામ કર્યું.
એટલે આ પેન્ટિંગનું તમે પહેલાં ક્યાં કરતા પેન્ટિંગ પહેલાં?
પહેલાં હું પાલનપુર કરતો, પછી મેં બોમ્બે કર્યું.
એટલે બોમ્બેમાં તમે કેટલા વર્ષ રહ્યા?
મેં 12 વર્ષથી કામ કર્યું.
12 વર્ષ કામ કર્યું. અને કોરોનાના સમયમાં મિત્રો તે અહીં કોરોનાના લોકડાઉનના કારણે તમારે અહીં આવવું પડ્યું.
પછી હમ
અને હાલ તમે ત્યાં સમયમાં તમને કોઈ સ્ટ્રગલ, કોઈ
હા, મેં જોબ પેન્ટિંગનું કામ નોકરી કરતો એમની જોડે.
એટલે તમને ત્યાં કોઈ તકલીફ પડી હોય?
ના, તકલીફમાં તો કોઈ નહીં, જોબ ખાલી નોકરી કરવા જો શોધવામાં થોડી તકલીફ પડે.
અને ત્યાં તમે રહેવામાં મુંબઈમાં?
રહેવાનું તો હું ત્યાં જ રહેતો.
બરાબર. એટલે તમને ત્યાં નોકરી કરતા તમે.
હા.
અને હાલ આ તમે પેન્ટિંગ બનાવી છે. તો મિત્રો આમને તો ઘણી બધી પેન્ટિંગ બનાવી અને કોઈ પણ જગ્યાએ મંદિર હોય, શાળા હોય અને એની અંદર જો કોઈ પેન્ટિંગ કામકાજ કરવાનું હોય તો તે કરે જ છે. અને આજે એક નમૂનો હું તમારા સમક્ષ લઈને આવ્યો છું, તો આના વિશે આજે અનિલ ભાઈ મેવાડા આપણને જણાવશે. અનિલભાઈ, તમે જણાવી દો કે આ પેન્ટિંગમાં તમે શું કર્યું છે, એટલે આ પેન્ટિંગ વિશે થોડી માહિતી આપી દો.
આ પેન્ટિંગ છે ને કેનવાસ પેન્ટિંગ છે, એક્રેલિક કલરમાં બનાવ્યું છે.
બરાબર. હા, એક્રેલિક કલરમાં મિત્રો બનાવેલી.
અને આ લગભગ મને એક દિવસ તો લાગે પેન્ટિંગમાં.
એક દિવસ લાગે. અને આના ચાર્જ શું હશે?
ચાર્જ એમાં શું, આ છે 1500 રૂપિયાની એક પેન્ટિંગ.
બરાબર, 1500 રૂપિયાની મિત્રો આ પેન્ટિંગ છે. અને આમાં આટલી એમાં સાઈઝ હોય કે શું?
સાઈઝ પ્રમાણે અમુક પેન્ટિંગ બનાવીએ છીએ.
બરાબર. આ કેટલા સાઈઝની છે આ?
આ રહી છે 12 બાય 16ની.
12 બાય 16ના મિત્રો 15. એટલે આમાં ફિક્સ જ હોય કે 12 બાય 16?
નહીં, અમુક ડિઝાઇન ઉપર હોય છે, અમુક પછી ફિગર ઉપર હોય.
ડિઝાઇન ઉપર. એટલે મિનિમમ આપણે ચીપ રેટમાં બનાવવી હોય તો કેટલા કેટલા પૈસા થાય?
હા.
પેન્ટિંગમાં એવું કોઈ ફિક્સ ના હોય, એના અંદર સાઇઝ હોય, કલર હોય, પેપર હોય, એના પ્રમાણે આ પેન્ટિંગનું કામકાજ કરવામાં આવે છે. મિત્રો, આ અનિલભાઈ મેવાડાએ 1998ની અંદર પહેલું કામ, એટલે કે પોતાનું કામ તો એ કરતા જ હતા, સ્કૂલના ટાઈમમાં પણ કરતા હતા અને ફ્રી ટાઈમમાં પણ કરતા હતા, પણ કહેવાય ને કે એક બહાર જઈને કામ કરવું એ એટલે એક પહેલું કામ જ હતું ને તમારું. તો ચાણસ્માની અંદર એમને 1998ની અંદર એ દસમું એમને પાસ કર્યું હતું અને તે સમયમાં તેમણે એ પહેલું કામ કર્યું હતું અને એ પછી એમની આ જર્ની કહેવાય ને તો સ્ટાર્ટ થઈ. તો આ આવી રીતે જ હાલ આ કાર્યને સાથે જોડાયેલા છે. તો મિત્રો, તે છેલ્લા 12 વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે અને એક આ અદ્ભુત પેન્ટિંગ બનાવે છે અને આ કળા બધાની અંદર નથી હોતી, આ અમુક માણસોની અંદર હોય છે. તો તમે આ પેન્ટિંગ હાલ જોઈ શકો છો. તમે સિનેમેટિક શોટમાં તો ઘણી બધી પેન્ટિંગ જોઈ, પણ આ પેન્ટિંગ ઉપરથી જ તમે હાલ જોઈ શકો છો કે આ કાર્ય કરવું એ બહુ અઘરું કાર્ય છે અને જેની અંદર આ કળા હોય એ જ કરી શકે છે. તો મિત્રો, આ ભાઈને એટલો તમે ફેમસ કરો અને આ વિડીયો બને તેટલું શેર કરો. તમારા ગ્રુપ, તમારા મિત્રો, તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે આ વિડીયોને શેર કરો. અને તમારે જો પણ આ કાર્ય હોય તો તમે આ ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલો છે અને સ્ક્રીન ઉપર પણ આ નંબર હાલ શો થઈ રહ્યો છે, તો આ નંબર ઉપર તમે કોલ કરો. અને તમારે પણ કોઈ પણ કાર્ય હોય, મંદિરને લગતું કાર્ય હોય, કોઈ પણ તમારે સ્કૂલની અંદર કાર્ય હોય, આવું ડ્રોઈંગ કરવું હોય, તમારે સ્કેચ બનાવવો હોય તો તમને બનાવી આપશે. તો આમને હાલ રાજકોટની અંદર, પછી કચ્છની રણોત્સવ જે યોજાય છે તેની અંદર પણ તેમણે કામ કર્યું છે. ઘણા વર્ષો થઈ ગયા મિત્રો. રાજકોટ, પછી એમને કચ્છ રણોત્સવની અંદર કામ કરેલું છે અને બીજે તે બોમ્બેમાં ખાસ તેમણે વધારે બોમ્બેમાં જ કામ કર્યું અને રાજસ્થાન જૈન દેરાસરની અંદર પણ તેમણે કામ કરેલું છે.
રાજસ્થાન જૈન દેરાસર.
તો મિત્રો, આવી રીતે એ ઘણું અવનવું એમને પેન્ટિંગ બનાવી, ડ્રોઈંગ બનાવી, સ્કેચ બનાવ્યા અને આગળ પણ તેમનું આ જ કાર્ય રહેવાનું છે. તો મિત્રો, જો તમે પણ કોઈ કામ કરાવવા માગતા હોય તો કોઈ પેન્ટિંગને લગતું હોય, કોઈ ડ્રોઈંગને લગતું હોય, કોઈ સ્કેચ બનાવો છો ને, આ કોઈ સ્કેચ બનાવવો હોય તો પણ એ તમે કોન્ટેક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર આપેલો છે, તો હાલ એ નંબર ઉપર ક્લિક કરી અને જો તમારે કામ કરાવવું હોય તો તે કરાવી શકો છો. એ ઓલ ઓવર ગુજરાતમાં તમે કામ કરવા આવી જશે. અને જો પણ કોઈ પણ તમારે કામ હોય, મંદિરની અંદર પણ તમે મંદિરની અંદર, સ્કૂલની અંદર એ આ કામ કરે છે.
મંદિર હોય, સ્કૂલ હોય.
અને તો આજે આપણે બીજો સવાલ એમને પૂછવાના છીએ કે તમે ભવિષ્યની અંદર શું કરવા માગો છો? આ પેન્ટિંગને લગતું કોઈ કામ કોઈ કરવા,
ભવિષ્યની આગળ પેન્ટિંગ કામનું, પેન્ટિંગનું જ કામ કરવા માંગુ.
એટલે આની અંદર કોઈ મોટું કાર્ય, આમ કોઈ કામ ભાગ લેવા માટે તમે હાલ સુધી કોઈ એક્ઝિબિશનમાં ભાગ બોમ્બેમાં લીધો છે?
મોટું એક્ઝિબિશનમાં કે એમાં કોઈ ભાગ લેવા. ભાગ લે. ના, બોમ્બે નથી, અહીંયા ડીસામાં એક એક્ઝિબિશન હતું, એમાં લીધો હતો.
બરાબર. તો મિત્રો, એમનું ભવિષ્યની અંદર પ્લાનિંગ છે કે કોઈ એક્ઝિબિશનની અંદર તેઓ પણ ભાગ લે અને તેમની પેન્ટિંગ પણ કોઈ પ્રખ્યાત એવી ફેમસ થઈ જાય એવો એમનું ધ્યેય છે. તો આપણે પણ એમના એક લાઈક કરી દેજો એક કે ભાઈ એમને પણ એક્ઝિબિશનમાં ભાગ મળી જાય અને એમને પણ પેન્ટિંગ ફેમસ થઈ જાય. તો તમે પણ આના માટે એક વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. vlog સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બને તેટલો આ વ્લોગને શેર કરજો. મળીએ છીએ એક નેક્સ્ટ વ્લોગમાં.